મિત્રો છે મિત્રાને હવાર હવારમાં જ વરસાદ ખાબકતો ટબક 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 ચાલુ હતું. તો આપણે આજ ખસકાયા છે ને પતુભાઈના ગામ બાજુ, એટલે કે ભડલા ડેમનો એક વિડીયો બનાવવા જવાનું છે અને બસ રખડવાનું છે. તો પહેલા આપણે પહેલા છે ને સહમાં સાફ કરી લઉં. વ્લોગ મારે છે ને રોડે આવીને ચાલુ કરવો પડે છે, કેમ કે અમારો રસ્તો એવો છે ને કે તમે એમાં આમ એક હાથે આમ વ્લોગ ઉતારી જ ન એકો. તો આપણે પકડી દીધા ભડલા અને આ જો આ નોટું બધી અહીંયા રમે છે અને મારે અહીંથી હાલીને જવાનું હેઠે. તો હાલો ફટાફટ હેઠે ખસકાવી. અને અહીં તમે જોવો આ બધો રસ્તો કેવો, અમને ખબર ન પડે હું આવવાનો હોય રસ્તો સારો કરી નાખાય. મેં બધાય જોયું છે કંઈક જાવ ને એટલે છે ને કંઈક મહેમાન હોય એને ખાલી મજા મજા કરવાની, પણ આ માળા આવે છે મહેમાન આરે સોડા મગાવી, તો સોડા આપણે લેતા આવ્યા છીએ અને આપણે અમને પાવાની છે બધાને.
હવે ઈ કઈ ખુશીમાં ખબર હે? ભાઈને દોઢ લાખ થઈ ગયા હે ને એની ખુશીમાં. મફતનું એમ
દોઢ લાખ થયા કઈ વારે વારે ન હોય, દોઢ લાખમાં એક તને રહી પીરાઈ દીધો તો રાજકોટ આવ્યો ત્યારે.
ભાઈ મને રહી ને પીવરાય દોઢ લાખમાં રહ્યો ને, આ તો એટલે રેડું હે, બાકી એમાં દોઢ લાખ નો ખર્ચો કરવો પડે હો ભાઈ.
હાલ હાલ હાલતો થાય. તમને વાંહે દેખાય નહીં ભડલાનું આપણું ફેમસ સુખભાદર ડેમ છે. ભડલાનું ન જો કે આજુબાજુ વિસ્તારવાળાનું બધાયનું છે સુખભાદર ડેમ. તો હાલો બે જાય વીઆઈપી જગ્યામાં બેહવા. હાલો હાલો આવી દો સોડા. સોડાના ગ્લાસ ભરાય છે, ઠંડી ઠંડી સોડા. સોડા છે હો, બીજું કાંઈ નથી. અને સોડા હંમેશા છે ને સહમાં પહેરીને પીવી પડે, એ જો આ બધાને આવડે નહીં પીતા. એ સિંગ તો લાવો એટલે હું લાવ્યો હોય. ફોતરા ઉડાડવાની એક ટ્રીક હોય, તમને જો દેખાડું. આમ તેમ ફોતરા ઉડાડો એટલે કેમેરામેન ઉપર જ જાય. જો
એ ભાઈ
લાય તો
આ માછલી હે ભાઈ, માછલી ખાવી હોય તો હા હું ખબર પડે.
માછલી નથી હવે, આ કંઈક આ નાળિયેરીનું કંઈક છે લાગે, અસલ માછલી જેવું જ તે. હાલો આ હોડકું ક્યારે ચાલુ થાય?
તું આન માથે બે જતો
આપણું હોડકું આવી ગયું આપણને લેવા. હાલો ગાયે ગાય બે જ આવી. એ બારું હું કાઢે બે તો દે મને,
અરે રે તું ઈરો ફોન આયો લઈ લે,
એટલે પાડવાનો વિચાર નથી મને, ચાલુ રાખજે.
તાર પકડવું એમ પકડજે.
હા શું રે હું બે જવા આમ પકડી વાળું એટલે આગું જાય છે.
હા હા પકડીને બેજો.
એ વ્યૂ જાય ને બાંધેલું હે ને, હલતોય નથી.
એટલે આ બધું હજર બંધ થઈ ગયું. હાલ રાવ હાલ
તમારું આંચકો આવ્યો.
આવો બધું આવે.
હારું બાંધ્યું એને કરા તેમ નાખે એવા હો.
હાલ ખે ખે પેલા ખે.
હાલો હોડકો હવે નહીં જાવ બાપા. એ કિરણ, એ રાજુ ઇસકો હાક.
ઘર ભેગું થાને.
મિત્રો, કોઈને મેલી વિદ્યા આવડતી હોય તો આ જરીક આનું જોઈ દીજો ને, ઢીંગલી અહીં પડી છે, એને ખાલી મંતરવાની છે. એક બે ત્રણ ચાર પાંચ. કોકને મેલી વિદ્યા આવડતી હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો. આપણે હે ને પતુભાઈ પર કરવાની મેલી વિદ્યા. जैसा कि आप सब लोग देख सकते हैं, जाने का रास्ता नहीं है इधर से, पर हम फिर भी इधर से जा रहे हैं जैसे तैसे करके। पड़ने की संभावना पूरी तरह है सौ टका। और ये ऐसा इलाका है जहाँ पर आदमी दो दिन से ज़्यादा टिक ही नहीं सकता। देखने को मिल रहा है एक बावड़िया जिसका कांटा आप लोगों को लग सकता है। હવે હે ને ઉપર ચડવાનો આ એક જ રસ્તો છે, અહીંથી કાંટા ને એવું છે અને હવે ઠેકીને આપણે જવાનું છે. તો હાલો એકસો પાંચ મીટરનો આપણે ઠેકડો મારવાનો અહીંથી. યાહુ, પિંજરાવાળી ગાડી. આ ગાડી જોઈને તમને ખબર પડી ગઈ છે ગાડી ક્યાં ઉપયોગમાં લેવાતી છે. તો આપણે આમાં બે નામે છે ને આગળની સફર કરવા જવાનું છે. તો હાલો ભાઈ જવા દો. આજે રસ્તો રહ્યો ને એ ઠેઠ જો અહીં સુધી આવે, એટલે એ છે ને અહીંનું સેલ્ફી પોઈન્ટ છે. તમારે રિસ્ક ઉપર આવીને તમે અહીં છે ને સેલ્ફી પાડી શકો. તો આપણે જો અહીંયા જવી છે. પહેલાં અત્યારે તો પાણી ઓછું છે ડેમમાં, પહેલાં પાણી એટલું બધું હતું ને ત્યાં ઠેઠ સુધી ભરાઈ જતું હતું. તમે જો અહીંયા આંકો જો, અહીંયા વધુ વધુ અહીં સુધી ભરાણેલું છે. આ શું આમાં છે ને ડેમમાં છે ને વી બારીઓ છે અને આ ડેમ આવ્યું છે સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાનું બેયનું હિયારું છે. અને હું આવ્યો ને તેમની મજા આવે છે. અને પાણી હજુ અત્યારે છે ને આમાં જોવો તેમ હજુ ઓછું છે, કારણ કે હજુ એવો વરસાદ અમારી સાઈડ એવો થયો નથી. હજુ વરસાદ થાય તો ભરાશે, બાકી આમ નામ. એક ડેમની બાજુમાં એક જગ્યા છે, અહીંયા આવ્યા છીએ અને અહીંયા મંદિર છે શંકર ભગવાનનું, એક શિવલિંગ છે અહીંયા. તો દર્શન બર્શન કરી લેવી. વગાડવાના જો આમ તો કરી દે સાંડલો. જો સવારનો સાંડલો નથી કર્યો ને ત્યાં સાંડલો કરી નાખી. ભાઈ ભાઈ મહાદેવ તને સુખી રાખે. શંકર ભગવાનના દર્શન થઈ ગયા, ત્યારે મોદી દાદાના દર્શન થઈ ગયા. ચલો ભાઈ લા જવા દો. તો આપણો ડેમ નો ને એક્સપ્લોર થઈ ગયો છે અને હવે અહીંથી આપણે જવાનું છે એક જગ્યાએ કાકડી ખાવા. તો ફટાફટ અહીંયા પૂગી જાવી. અને આવી સ્ટાઇલ તો ગામડામાં હવે નોર્મલ જ છે, તમને ખબર જ હશે. પૂગી ગયા આપણે ને આપણી કાકડી આપણે લઈ લીધી. બા એક કાકડી આપણે થઈ રહે તો બે દેવી ખાટલે અને મંડવી દાબડો. અને આ બીજા ભાઈ તો આ બાજુ ગોતવા ગયા છે.
આગળ તાર પપ્પાને દેખાડો દે. તો આપણે કાકડી ખાઈ આવે આવે છે આમના ઘરે.
ના ના ઈ
જો આ બીડીના ધુમાડા કાઢે ને,
ઘરે નહીં ભાઈ, વાડીએ.
હા વાડિયા બીડીના ધુમાડા કાઢે છે ને. લગાય ફરથી લગાય. અરે ચશ્મા લગાવ ના સર, ક્યાં નામ હે આપકા? એ એ બાજુ દેખીએ, એ બાજુ. એ ભાઈ ઊંચું ઊંચું.
इस तरफ देखना देखना ભાઈ.
લે તેમાં યાર મારા પાંચ કરોડના ચશ્મા બગાડ મારશો. કાકડી ખવાઈ ગઈ અને હવે ભાગી ઘરે ભેગા થઈ જાય, કારણ કે ટાઢો પોર થઈ ગયો છે હવે, એટલે ખાવાનો ટાઢો પોર. તો ભડલાથી આપણે પાછા આવી ગયા હતા અને સાંજ પડવા આવી છે, અને સાંજે આ કુદરતી વાતાવરણનો નજારો લેવા આપણે પાછા વાડીમાં આવી ગયા છીએ. તમે લ્યો આનંદ અને હું લઉં. વિડીયોમાં તો આમ ચૂટકી બજાવે ને તો હવાર પડી ગયા હતા. હવાર પડી ગયા ને વહેલા વહેલા આપણે આવી ગયા છીએ વાડીમાં. આપણે ઓલો ટ્રાયપોડ સાંજે લાવ્યા હતા ને ભૂલી ગયા હતા, તો આ જવાનું બીજી વાડીએ મથામણ કરવા, તો ટ્રાયપોડ પાછો જોશે ને. આફ્ટર ટેન ડેઝ છે ને તડકો is back, અને એવા સમય આવ્યો છે એની હાવ જરૂર નથી. અત્યારે હું નીંદુ હું વાડીમાં બેઠો બેઠો હતો અને જો તડકો યાર આવી ગયો હોય ને યાર, બહુ ગરમી થાય. તમને એમ લાગતું હશે હું નીંદુ હોય એટલે આખું પડું નીંદવા આવી ગયું છે, પણ એવું નથી. બપોરનો અંદર એક એક અને બે બે સા નીંદે, આપણી સ્પીડ ગજબની છે. આ સા નીંદાઈ ગયો અને પાછું વાદળું જો ધમાકેદાર સ્પીડ હોય, પણ એના ખારા સમાચાર છે ને ખરાબ છે, કેમ કે વરસાદ આવશે ને એટલે પોરો ખાવા મળશે. પેલા કરવાનું ઢોરાનું જો ભાઈ ખડ લેવા માંડ્યા. તો ને હરવડું આવે જો આઠ આવી ગયું. ભાગો પોટકું લઈને. આફ્ટર થોડે થોડી બારિશ બેક ટુ our work. એવાની છે ને એક નવી સ્ટાઇલ બતાવું જો, આમ બેઠા બેઠા નીંદાય. યાર એને એક બહુ એક દુઃખદ ઘટના ઘટી ગયા, તો તમે ઘરના હો ને એટલે કહું. અને આ જો તડકો તો જો યાર, આખા દીનો આ શું દહ દીનો હોય એનો ખાર આજ બધો ઉતારે, કેમ કે આમ એટલો આમ પડે છે ને શું કેવી વાત. દુઃખદ ઘટનાની આપણે વાત કરતો એ કહી દો તમને. જો અહીંયા એક એના મારે એક સોડવો એક એને બળી ગયો છે યાર, શું કેવું અમારે તમને. બધા એના વારા ફરતી એક કોમેન્ટ કરી નાખજો કે આપણે આનું બેસણું ક્યારે રાખવું, કેમ કે યાર બેસણું તો રાખવું પડશે ને યાર. ઇસી કે સાથ આજની મજદૂરી પૂરી કરી. મજા આવી હોય તો કંઈક કોમેન્ટ બોમેન્ટ સારી કરો અને હા આમ નામ જોતા રહીજો પાછા.